વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. એક વાર આવી જા શ્યામ મારા હાથમાં, આરે તને બાંધી દઉં પ્રેમ કેરા પાસમાં. એક વાર આવી જા શ્યામ મારા હાથમાં, હૈયાની કોટડીમાં પૂરી દઉં કે દમા, હારે તને રાખો જીવન ભર સાથમાં. એક વાર આવી જા શ્યામ મારા હાથમાં. છૂટવા માથે તોય છૂટ્યું છૂટાય નહીં, હારે જ્યારે આવે તો મારા હાથમાં. એક વાર આવી જા શ્યામ મારા હાથમાં, એક વાર આવી જા શ્યામ મારા હાથમાં. અંતરથી આપલે કરવાના યોરતા, હારે મારી આંખો પોરો ઉતારી આંખમાં. એક વાર આવી જા શ્યામ મારા હાથમાં, એક વાર આવી જા શ્યામ મારા હાથમાં. વૈષ્ણવના બોલ તારા કાર જડે રાખજે, હારે તને ઘડે ઘડે યાદ કરું વાતમાં. એક વાર આવી જા શ્યામ મારા હાથમાં, હારે તને ઘડે ઘડે યાદ કરું વાતમાં. એક વાર આવી જા શ્યામ મારા હાથમાં, એક વાર આવી જા શ્યામ મારા હાથમાં. આરે તને બાંધે દઉં પ્રેમ કેરા પાસમાં, એક વાર આવી જા શ્યામ મારા હાથમાં, એક વાર આવી જા શ્યામ મારા હાથમાં, એક વાર આવી જા શ્યામ મારા હાથમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.